bamboo spine, જેમાં ધીરે ધીરે ગરદન કમરના મણકા કડક થતા જાય છે અને દર્દી એડવાન્સ સ્ટેજમાં આગળ ઝૂકતા જાય છે. ઈલાજ પહેલો, રાત્રે સૂતી વખતે એક ચમચી મેથી દાણા, એક ચમચી આખું જીરું એક ગ્લાસ પાણીમાં પલાળો. સવારે બ્રશ કરીને પહેલાં એક ગ્લાસ માટલાનું કે સાદું પાણી પી લો. એ પછી દસ મિનિટ ચાલો. ચાલવાનું પતે પછી જ જે રાત્રે મેથી જીરું પલાળ્યા છે એ પાણીમાંથી અડધું જ પાણી ગાળવાનું અને એ ગાળેલું પાણી પી જાઓ. હવે બાકીનું જે અડધું પાણી છે એમનેમ એ મેથી જીરુંની સાથે અંદર રાખો. સાંજે છ સાત વાગે ફરીથી વધેલું પાણી ગાળીને પી જાઓ. આ તમારા દુખાવા માટેનો એકદમ સહજ અને બને એટલો સલામત ઘરનો પ્રયોગ. હવે બીજા નંબર પર વ્યક્તિ આગળ ઝૂકતા જાય એટલે જે પરિસ્થિતિ પેદા થાય એમાં પેટનો જે એસિડ છે એ આમ કરીએ એટલે ઉપર પણ આવે અને પેટ દબાયેલું રહે એટલે એની અંદર રહેલો એસિડ એ અંદરની દિવાલને બગાડતો જાય. સરવાળે દર્દીને એસિડિટી તો થાય પણ સાથે સાથે એનો જે સ્ટૂલ છે એટલે કે મળની સાથે પણ બ્લીડિંગ થતું રહે છે. તો આમાં શું કરવું? આની એક્સરસાઇઝ તો હું બતાવીશ જેનાથી કમર થોડી સરખી થાય, પરંતુ આપણા ઘરનો જ જે પ્રયોગ છે જેમાં ધાણા અને વરિયાળી આ બંને સરખા ભાગે એનો પાવડર લઈ લેવાનો. પાણીમાં રાત્રે જે ભેગો કરો એ સવારે ગાળી અને તમે નાસ્તો કરો એ વખતે લઈ લેવાનો અને ફરીથી સવારનું જે એવું પીવો એ પાણી ત્યારે એક ચમચી મિક્સર આ બંનેનું પલાળી દો અને સાંજે છ સાત વાગે જ્યારે તમે જે જીરુંવાળો ને મેથીવાળું પાણી પીઓ એની આગળ પાછળ લઈ લેજો. તો દિવસમાં બે વાર તમારો જે દુખાવો કે કડક જે છે તમારો ગરદન કમરનો ભાગ એના માટેનો ઉપચાર અને બે વાર આ પેટની અંદર પેટ દબાવવાને કારણે જે કન્ડિશન પેદા થાય છે એનો ઉપચાર. હવે જે લોકો આ રોગથી પીડાય છે, વિજ્ઞાન તો એમ કહીને ઊભું રહી ગયું કે આ ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે. જેમ સ્ટેજ આગળ વધે એમ આપણે એને મૂળ નામથી ઓળખીએ છીએ, ankyolosing spondilitis. શરૂઆતમાં સ્થિતિ સામાન્ય હોય છે, પરંતુ bamboo spine નામ જ એટલે આપ્યું છે કે જે વાંસ છે એના જેમ એ જે ભાગ છે પાછળનો એ કડક થતો જાય. દર્દી પોતાનું પડખું ફરવું હોય તો શું કરે? એ પડખું ફરીને તો સૂઈ શકે, દર્દી ચત્તા ન સૂઈ શકે, પરંતુ એને પડખું ફરવું હોય તો બેઠા થાય, પાછા જ્યાં સૂતા હોય ત્યાં આવે અને બીજી બાજુના પડખે સૂઈ જાય. આ કરુણતા છે. તો આ સાવ સામાન્ય લાગતી કસરત તમે જો સહેજ ધ્યાન રાખશો તો તમારા માટે આશીર્વાદ બની જશે. ખાલી ન સમજાય તો ત્રણ વાર વીડિયો જોવાનો. ખુરશીમાં બેઠા બેઠા જ બંને હાથને આમ કરી દેવાના, એટલે આ મેં લોક જ કરી દીધા. હવે આ હાથને એકદમ ધીમેથી આમ કરી દીધા. હવે તમારી કન્ડિશન એવી છે કે તમે બહુ ખરાબ સ્થિતિમાં છો ને તમારા હાથ આટલા જ ઊંચા થાય છે, કાંઈ જ વાંધો નહીં, દસ સેકન્ડ આમ રાખી શકો છો ને.
છોડી દીધા. હવે દસ સેકન્ડના બદલે એક મિનિટ, બે મિનિટ જાય પછી ફરીથી તમે આ જ ક્રિયા કરો. તમારી કન્ડિશન આટલી જ છે, દસ સેકન્ડ માટે આટલું અને છોડી દીધું. આવું તમે સવારે દસ સેકન્ડ, થોડી વાર પછી ફરી દસ સેકન્ડ, ફરી એવા ત્રણ સેટ કરો અને સાંજે ત્રણ સેટ કરો. હવે જે પ્રમાણે જેની સ્થિતિ છે એ આને સમજી લે. હવે કોઈની સ્થિતિ એવી છે કે એના હાથ આટલે જાય છે, તો આમાં પણ એણે નિયમ તો એ જ પાળવાનો છે, કારણ કે દર્દી એ છે, હું બતાવનાર છું. આ એણે કર્યું, દસ સેકન્ડ પછી એને છોડી દેવાનું છે. ફરીથી આ દુખતું બંધ થાય કે ઓછું થાય પછી બીજી વાર ને ત્રીજી વાર. આવું તમે શરૂઆત દસ સેકન્ડથી કરો. એકવાર તમને હાથમાં, કમરમાં, ગરદનમાં સારું થવા માંડે કે ફ્રી થાય પછી તમે આ જે ટાઈમ છે કે આનો જે ટાઈમ છે એ એક એક મિનિટ સુધી લઈ જઈ શકશો. એટલે એક મિનિટ કર્યું, બે ત્રણ મિનિટ જવા દઈને ફરી બીજી વાર એક મિનિટ કર્યું અને ફરી ફરી ત્રીજી વાર કર્યું. કોઈ માણસને ચાલીને જ અહીંથી હિમાલય જવું છે તો એક એક ડગલું ચાલીને જ જવાશે, કારણ કે એને ચાલતા જ જવું છે. એમાં રોગના જે દર્દીઓ છે એને જમ્પ નથી મારવાનો. જાત જાતના ઉપચાર લોકો બતાવે છે, પરંતુ દર્દીના રોગને સમજ્યા વગર જે તે ઉપચાર કરશો તો છ એનાથી ખરાબ સ્થિતિમાં આવી જશો. હવે તમારામાંથી જેને પેટની તકલીફ છે, એટલે કે જેને આપણે કબજિયાત કહીએ કે મળ ગંઠાઈ જાય છે, તો જે સાવ સામાન્ય વસ્તુ છે એનાથી શરૂ કરો. ઈસબગુલ સાવ સામાન્ય છે એટલે તમે એનો પ્રયોગ કરી શકશો. ધારો કે તમારા શરીરમાં ઠંડક થઈ જાય છે તો ઈસબગુલના બદલે તમે હરડે લઈ શકશો. ડોઝ તમે નક્કી કરો. એક ચમચીનો ચોથો ભાગ એટલે કે પાંચ ચમચીથી શરૂ કરવાનું, નવશેકા પાણી સાથે સૂતી વખતે હરડેનો પાવડર, બસ તમારું પેટ પણ સરખું થઈ ગયું. હવે સૌથી મહત્વની વાત, તમે તમારા રોગ માટે એક્સરસાઇઝ કરો, ફિઝિયોમાં જતા હો, ઘણા લોકો અંગ્રેજી દવા પણ લે, પરંતુ જે જગ્યા પર તમે બેસો છો, પોચા સોફા પર બેસો અને તમારું શરીર અંદર જતું રહે તો તમારું દુઃખ વધતું જ જશે, કારણ કે છેલ્લા બે ત્રણ મણકા તો સોફાની અંદર હોય તો તમારો રોગ આગળ વધશે. ન કેવળ બામ્બુ સ્પાઇનવાળા, જે લોકોને ગરદન કમરની તકલીફ છે અથવા જેનું શરીર વજનદાર છે, બધા લોકોનું પેટ પણ બગડે છે, કમર પણ બગડે છે પોચા સોફામાં અંદર ઘૂસી જવાથી, કારણ કે સોફા જેવા છે. તો બને ત્યાં સુધી સાદી ખુરશી અથવા આવી ખુરશી હોય જેને આપણે ડાઇનિંગ ટેબલની ખુરશી કહી શકીએ છીએ, કારણ કે જે ફરતી ખુરશી છે, રિવોલ્વિંગ ચેર, એના ચારે પાયા અલગ અલગ રીતે ઘસાય છે.
વિજ્ઞાનની વાત એવી છે કે જેમાં તમને ઘેર બેઠા બધું મળે એ મારા પ્રયત્ન છે. આમાં કોઈ વાયરસ નથી, બેક્ટેરિયા નથી, છતાંય તમે એકદમ સાદી ભાષામાં રીબાઈ રહ્યા છો. મને અંદરથી એમ થયું કે મારાથી શું થઈ શકે, તો આ એક મારો પ્રયત્ન છે. ધીરે ધીરે આગળ વધો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને એવો પણ સમય આવે એવી આશા રાખું કે તમારી કમર સરખી અને સીધી થતી જાય.